ભાઈઓ અને બહેનો, ધરમ કરમ ચેનલમાં આપનું સ્વાગત છે. શરદ પૂર્ણિમાની વાત કરી, કાર્તિક માસની વાત કરી, હવે આજે આપણે કરવા ચોથની વાત કરીશું. કરવા ચોથની બે વાત પ્રચલિત છે. એમાં એક શિવપુરાણની છે અને એક જે બધા કાયમ માટે વાંચતા હોય તે. પણ પહેલાં આપણે એની વ્રત વિધિ વિશે જાણીએ. કરવા ચોથ એટલે પતિની લાંબી આયુ માટે કરવામાં આવતું વ્રત. ઘરમાં સુખ શાંતિ રહે અને વ્યાપાર વૃદ્ધિ થાય એટલા માટે સ્ત્રીઓ આ વ્રત રાખે છે. આમાં કરવા માતાનું ચિત્ર લાવવામાં આવે છે. પહેલાંના સમયમાં દિવાલમાં ચિત્ર હાથે બનાવવામાં આવતું, પણ અત્યારે પોસ્ટર સ્વરૂપે તૈયાર મળે છે, તે લઈ આવવાનું. બે કરવા લાવવાના. એમાં માટીનું કરવો હોય એને હોલ હોય અને બીજો મીઠો કરવો, એટલે પતાસાનો બનાવેલો પણ મળે અને માટીનો હોય એની અંદર મિષ્ટાન ભરીને મુકાય એવી રીતે પણ મળે. સુહાગનની બધી વસ્તુ થાળીમાં રાખી મૂકવી. ઘઉં ઉપર કરવા માતાના ચિત્રની સ્થાપના કરવી અને એક વાટકામાં ઘઉં પણ રાખવા, કારણ કે આ વ્રતમાં ઘઉંનું ઘણું મહત્ત્વ છે. અને બધી વસ્તુ ત્યાં રાખવી. દીવો કરવો, અગરબત્તી કરવી અને પૂજન કરવું. બીજી થાળીમાં એક સાડી અને શૃંગારનો બધો સામાન રાખવામાં આવે છે અને એ પાટલાની બાજુમાં જ તે કરવા ચોથની વાર્તા વાંચવામાં આવે છે. હાથમાં ચોખા, હળદર અને કંકુ રાખી અને આ વાર્તા વાંચી અને એ હળદર, કંકુ અને ચોખા જે સાડીવાળી થાળી છે એના ઉપર થોડા રાખવાના અને થોડા કરવામાંની આગળ રાખી દેવાના. અને આ વાર્તા કર્યા પછી આ સાડીવાળી થાળી છે એ સાસુમાને આપવાની હોય છે. સાસુમાં ન હોય તો ઘરમાં જે વડીલ સ્ત્રી હોય એને આપવામાં આવે છે અને એ પણ ન હોય તો ગમે એ સુહાગન સ્ત્રીને આપવામાં આવે છે. આવી રીતે એ આપી દેવામાં આવે છે. અને ઘણા સવારે વાર્તા કરે છે, બપોરે કરે છે અને ઘણા રાત્રે પણ કરે છે. તો જ્યારે વાર્તા કરો ત્યાર પછી આ વસ્તુ દાન સ્વરૂપે આપવાની હોય છે.
હવે રાત્રે જ્યારે ચંદ્રમાનું પૂજન કરો ત્યારે ચારણીમાં દીવો રાખવાનો હોય અને જે માટીનો કરવો રાખ્યો હોય એ હોલવાળો જ હોય, એમાંથી ચંદ્રદેવને અર્ઘ્ય દેવાનું હોય, જળ ચડાવવાનું હોય અને વધે એ જળ પતિ પત્નીને પીવડાવે છે અને આખા દિવસનો ઉપવાસ છે એ ત્યારે છોડવામાં આવે છે. ત્યાં સુધી સ્ત્રીઓ કંઈ લેતી નથી. આવી રીતે ચંદ્રમાનું પૂજન કરવામાં આવે છે અને ઘણા ત્યારે પણ વાર્તા કરે છે. આવી રીતે પૂજા વિધિ કરી અને કરવાનું દાન કરવામાં આવે છે. અને આની ઉદ્યાપન રીત, ઉદ્યાપન કઈ રીતે કરવામાં આવે છે તો એક થાળીમાં ચાર ચાર પૂરી લઈ અને તેર જગ્યાએ મૂકવાની, એટલે કે તેર વખત ચાર ચાર પૂરી લઈ એક થાળીમાં ગોઠવવાની અને એના ઉપર શીરો ઘરે બનાવેલો અથવા કોઈ પણ પ્રકારની મીઠાઈ રાખવામાં આવે છે અને એનું દાન કરવામાં આવે છે. અને ઘણા એક સ્ત્રીને જમાડે છે, પણ ખરેખર એવું નથી. ઉદ્યાપન વિધિમાં સુહાગન સ્ત્રી અને એના પતિને બંનેને જમવાનું કહેવાનું અને બંનેને જમાડી અને આ થાળીની એને ભેટ આપવાની હોય છે. આવી રીતે ઉદ્યાપન કરવાનું હોય છે. હવે આપણે વાત કરીએ કરવા ચોથની. તો પહેલી વાત કે આ કરવા ચોથની શરૂઆત ક્યારથી થઈ? જ્યારે માતાજી પાર્વતી માતા છે એની ઘણી સખીઓ હતી. એમાં એક કરવા નામની સખી હતી, એની બહેનપણી હતી. વર્ષો જતાં જેમ માતાજીના સ્વરૂપ બદલાયા છે એમ કરવાના પણ બદલાયા છે અને એક જન્મમાં એનું નામ કરવા પડ્યું છે. કરવા પણ સતી છે, ખૂબ વ્રત તપ કરે છે અને માતા પાર્વતી અને મહાદેવની પૂજા કરે છે. શિવ ભક્તિમાં લીન રહેનારી છે. એના એક સાધારણ પરિવારમાં લગ્ન થાય છે અને એ ત્યાં સુખથી રહે છે. એક વખત પોતાના પતિની તબિયત સારી નથી, એનું શરીર લથડી ગયું છે, તો એને પાણી પીવાનું મન થયું તો એ બહાર નીકળી જાય છે અને સરોવરના કાંઠે, તળાવના કાંઠે જઈ અને પાણી પીવા જાય છે. ત્યાં મગર એનો પગ પકડી લે છે. આ બાજુ કરવા શિવભક્તિમાં લીન હતી, એને કંઈ ખબર નથી અને એના પતિએ મોટેથી ચીસ પાડી. એનો અવાજ આવતા જ કરવા દોડે છે અને દોડીને જાય છે તો મગર એના પતિને પગ પકડી અને ખેંચી રહી છે. ત્યારે પોતાના સતીત્વના બળે તે પોતાની સાડીનો છેડો છે એ અંદર નાખી ગાંઠ વાળીને મગરને ખેંચી લે છે અને એના પતિનો પગ છોડાવે છે. ત્યાં જ તે યમના દૂતો આવે છે અને કહે છે, એને નહીં છોડાવતી, કારણ કે તારા પતિના મૃત્યુનો દિવસ નક્કી થઈ ગયો છે. આ સમયે એનું મૃત્યુ નિશ્ચિત છે, અમે એને લેવા આવ્યા છીએ. તો કરવા ગુસ્સામાં કહે છે, મારા પતિને કોઈનાથી નહીં લઈ જવાય અને તમે એને લઈ જશો તો હું તમને શ્રાપિત કરી દઈશ. એમ કહી અને હાથમાં જળ લે છે. ત્યાં યમના દૂતો ભાગી જાય છે અને યમ આગળ જાય છે અને યમરાજને કહે છે, આવી રીતે થયું, કરવા એના પતિને લાવવા નથી દેતી અને શ્રાપ દેવા હાથમાં જળ લીધું એટલે અમે ભાગીને અહીં આવી ગયા. યમરાજ કહે છે, તો હવે હું પોતે જ જઈશ એમ. યમરાજ આવે છે અને કહે છે, કરવા આ સમય તો નિશ્ચિત હોય છે, આ મહાદેવે નક્કી કરેલો સમય છે, એટલે તારા પતિનું મૃત્યુ નક્કી જ છે અને હવે હું એને લેવા આવ્યો છું, તો તું એને તારા બંધનમાંથી મુક્ત કર. તો કરવા કહે છે, તમારા દૂતને પણ નથી આપ્યા મારા પતિ અને હું તમને પણ નહીં આપું, એનો જીવ નહીં લઈ જવા દઉં. તો યમરાજ એને સમજાવે છે. ત્યારે કરવા ફરી ગુસ્સામાં આવી અને હાથમાં જળ લે અને કહે છે, યમરાજ, તમને હું શ્રાપિત કરી દઈશ પણ મારા પતિને નહીં લઈ જવા દઉં. ત્યારે યમરાજ કહે છે, રહેવા દે કરવા, હવે મારે એને નથી લઈ જવો, તું સુહાગન રહે અને હું ઉપરથી તને આજે એક આશીર્વાદ આપું છું, વરદાન આપું છું કે તારા નામે આજના દિવસે જે કોઈ આ વ્રત કરશે એનું સૌભાગ્ય અખંડ થશે, એની ચુનરી લાલ રહેશે કાયમ માટે અને એ સદા સુહાગન રહેશે. આમ યમરાજા કરવાને વરદાન આપે છે અને ત્યારથી આ કરવા ચોથની શરૂઆત થઈ છે અને આ વ્રતની શરૂઆત થઈ છે. તો ભાઈઓ અને બહેનો, આ વ્રત વિધિ અને ઉદ્યાપન વિશે હું જે કંઈ જાણતી હતી એ મેં અહીં રજૂ કર્યું છે. તમને પણ ગમશે અને તમે પણ સાંભળજો. જય શ્રી કૃષ્ણ.